તો કેમ છો મિત્રો, ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને તમે જો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આજે અમારા વૈશાલી બેનનો બર્થડે છે ને, તો તમે કોમેન્ટમાં ઢગલા કરી નાખજો કોમેન્ટોના કે હેપી બર્થડે બેન બા. અને મારે એમને વિશ કરવું હોય ત્યારે હું એક નાનકડું એવું ગીત કહી નાખું કે
अर्ज किया है.
અર્જ નહીં, મજાક નહીં, મજાક કરે છે કે many many happy return of the day લાડકી બેન, ખૂબ તરક્કી કરો ને ખૂબ આગળ વધો એ મારી શુભેચ્છા, શુભકામનાઓ.
Thank you so much.
તમે બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કઈ તો દે હવે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો બ્લોગને.
શું લાઈક કરો, તો મિત્રો હે ને હું હે ને નીલભાઈના ઘરે આવ્યો હતો અને આપણે શું કરવું,
ડાન્સ
વીડિયો ઉતારવાનો હે.
વીડિયો બનાવવાનો.
અમે કેમ વીડિયો બનાવીને એ તમને બતાવીશું બધું.
સમજાઈ ગયું? જોવું તમે મારા
આજે ઉઠી જ છે, જઈ ગયો કે ઉઠ્યો?
જાગે તો કીધું ને.
કેમેરા બંધ કરો.
Line roll camera action.
Hello guys.
Continue continue. જો આપણે જો રોલ કેમેરા એક્શન.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જો મિત્રો, ફાઇનલી અમે સમાધાન કરી રહ્યા છીએ.
असंभव, असंभव।
પટ્ટ છે હેડશોટ.
તો એને કઈ મને ખોટું કરવું માર્યું લ્યો.
તમે જોઈ શકો છો કિંજલબેને નીલભાઈને કેવી ઝાપટ મારી દીધી.
સબકા બદલા લેગા રે તેરા
બે બે ફોન પકડાય પોતે બધા સરખું. હા દેખાય.
જો ખાલી મજા આવે નહીં.
હે આજો આજો આયા બે આ તો મસ્ત આઈશ.
કાળી લાગતી છે, તમે ફિલ્ટર માં
દેખાતી જ નથી. જો ઝૂમ કર્યું હવે દેખાય, દેખાય દેખાય.
Two one start.
બસ કાંઈ નહીં, બીજું કે બાકી તમે ભાઈ બેન સારા વિડીયો બનાવો છો. Thank you. અને
શું કરે છે આ? શું કરે છે તું?
લે ઉતારી માં લે ફીટ. તું હાજી એમને રહેજે પાછી.
હું એમ જ છું.
પ્રકાશ નથી આવતો મિત્રો, કાળું કાળું મોઢું આવે.
અરે
બસ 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 દે. અહીંથી સીન નથી. અહીંથી સીન. કમલ દીધો, કમલ દીધો, કમલ દીધો, કમલ દીધો, કમલ તો. હમ દે.
આમ હતું ને.
હમ ચાલો.
અરે લગ્ન થઈ ગયા હે અને એક છોકરો હે.
ખતમ, બાય બાય, ટાટા.
તો મિત્રો, અમે હે ને આપણે શું કરીને નવરા થયા?
ખાઈ પીને પેટ પૂજા
સહી પકડે હે.
કરી તમે, હું નહીં.
તે ખાઈ લીધું તોય હવે ખોટું બોલે હે વા.
મેં નથી ખાધી ભેળ.
એ પેલા ખાઈને બેહી ગઈ છે ઈ.
માસી મેં ખાધી, માસી મેં.
મમ્મી, ખાધું કે નહીં? તમે જ કયો.
ઓછી માયા નથી.
એટલે તમે બધાય ખોટું ખોટું બોલો માં.
ये भगवान क्या जुल्म है।
બર્થડે હે, બર્થડે હે.
And the award goes to Mister Miss Vaishali બેન. અમારા બેન નો બર્થડે છે અને હું આ એમને ગિફ્ટ આપું છું કે દરરોજ તમે સામેથી સાફ સફાઈ કરો ઘરની, થાંભલા, પોતા, વાહન, હવા.
मैं पागल हूँ, मैं पागल हूँ।
મિત્રો, આપણા બેનનો બર્થડે હતો ને, તો આપણે બેન માટે એક મસ્ત ગિફ્ટ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. અને આમાં શું છે ને તમે બધા કોમેન્ટ કરી નાખજો. મિત્રો, આપણો વૈશાલી બેનનો કેક આવી ગયો હતો અને તમે બધા જોવો ખાલી, આ બધા સેલિબ્રેટ કરે ને ઈ. આ હેપી બર્થડે. આમ જો, આ એનો કેક.
અને આ બધા ઓડિયન્સ.
Bye bye.
જો તમે મારા વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને બીજું શું?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
બધાને બાય બાય.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.